નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની nandkuvarba mahila collage દ્વારા સૌ પ્રથમ વખત the voice of youth શીર્ષક અંતર્ગત youth_parliament નું આયોજન કરવામાં આવ્યું હતું.
इतिहास गवाह है कि किसी भी देश के निर्माण की नींव उस देश की जनता होती है। किसी भी देश की जनता जितनी ज्यादा जिम्मेदार, जितनी ज्यादा समझदार और जितना अनुशासनीय ढंग से जीवन जीती है, उतना ही उस देश का विकास सरल हो जाता है और इसका सटीक उदाहरण है जापान।
ભાવનગરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવેલ youth_parliament માં આમંત્રિતો, કોલેજના ટ્રસ્ટીઓ તથા પ્રાધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા.
ભાગના તો પડેગા. આ પંક્તિ દ્વારા હું એ કહેવા માંગુ છું કે ટેકનોલોજી પાછળ જો આપણે સતત પ્રયત્નશીલ રહીશું તો જ આપણે કંઈક નવીનતા અને ઇનોવેશનને પ્રાપ્ત કરીશું. ઇનોવેશન એટલે ઉત્પાદન અને પદ્ધતિઓ બનાવવાની પ્રક્રિયા. પીટર ટકર નામના વ્યક્તિએ લખ્યું છે કે નવીનતા એ ઉદ્યોગ સાહસિકતાનું એક ચોક્કસ કાર્ય છે, એ પછી વ્યવહારમાં હોય કે જાહેર સેવા સંસ્થામાં હોય કે પછી કોઈ સાહસ હોય. નવા ને નવા પડકારોનો સામનો કરતી આ દુનિયામાં ક્રિએટિવિટી અને ઇનોવેશન એ આપણા સૌથી મોટા સાથી છે.
youth_parliament માટે પસંદ કરવામાં આવેલી કોલેજની 18 વિદ્યાર્થિનીઓએ વિવિધ વિષય અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા.
કહેતા ગર્વ થાય છે કે વસુધૈવ કુટુંબકમની ભાવના ધરાવતા દેશમાં વેદ અને પુરાણે બધા જ લોકોને સંસ્કૃતિનું સિંચન કર્યું છે. સંસ્કૃતિનું સિંચન કર્યું છે. કોઈ પણ નાગરિકે પોતાની સંસ્કૃતિ ક્યારેય ન ભૂલવી જોઈએ. ભારતની જે સંસ્કૃતિ છે તે વિશ્વની પ્રાચીન.
આ કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થિનીઓ હાજર રહી હતી.